ધોરણ-6ના સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 8, ભારતની ભવ્યતા. આ ભારતના ભવ્યતાને પાઠના આપણે મોસ્ટ આઈએમપી અને અગત્યના આવનારી પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોની આપણે વાત કરીશું. તો પ્રશ્ન નંબર 1, ગ્રામ ભોજકનું પદ કઈ રીતે નક્કી થતું હતું? એ સર્વસંમતિથી, બી ગુપ્ત મતદાનથી, કે સી ખુલ્લું મતદાન, કે ડી વંશ પરંપરાગત? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો એ છે ઓપ્શન નંબર ડી, વંશ પરંપરાગત હતું. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 2, તક્ષશિલા અને ઓદંતીપુર નામની વિદ્યાપીઠ કઈ જગ્યાએ આવેલી હતી? A Gujarat, B Bihar, C Rajasthan કે ડી બંગાળ? તો આ પ્રશ્નનો સાચો એટલે કે રાઈટ આન્સર બનશે મિત્રો ઓપ્શન નંબર ડી, બંગાળ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 3, અષ્ટાધ્યાયી ગ્રંથની રચના કઈ સદીમાં થઈ હતી? એ 3, બી 4, સી 5 કે ડી 6? તો આ પ્રશ્નનો રાઈટ આન્સર બનશે મિત્રો એ છે ઓપ્શન નંબર બી 4. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર આવશે 4, કોને ભારતના કાયદા ગ્રંથો તરીકે પણ ઓળખવામાં આવે છે? એ પ્રશસ્તિઓ, બી સ્મૃતિ, સી નાટકો કે ડી કાવ્યો? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો છે ઓપ્શન નંબર બી, સ્મૃતિઓ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર આવશે 5, ભારતીય સાહિત્યને કયા કયા વિભાગમાં વહેંચવામાં આવે છે? એ ધાર્મિક, બી ધર્મેતર સાહિત્ય, સી વિદેશી મુસાફરોનું વર્ણન કે ડી આપેલ તમામ, ઉપરોક્ત તમામ? તો આ પ્રશ્નનો રાઈટ આન્સર બનશે મિત્રો ઓપ્શન નંબર ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 6, કઈ કલા શૈલી ગ્રીક અને ભારતીય કલા શૈલીનો સંગમ છે? એ મથુરા શૈલી, બી બુદ્ધ શૈલી, સી ગાંધાર શૈલી કે ડી એ અને બી બંને? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે એ મિત્રો ઓપ્શન નંબર સી, ગાંધાર શૈલી. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 7, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? એ પંચમાર્કના, સોરી, એ સપ્તમાર્કના, બી પંચમાર્કના, સી ચતુર્થ માર્કના કે ડી આપેલા તમામ? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે એ મિત્રો ઓપ્શન નંબર બી, પંચમાર્કના સિક્કા.
ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર આવશે 8. ફાહિયાન કોના સમયમાં ભારત આવ્યો હતો? એ હર્ષવર્ધનના સમયમાં, બી ચંદ્રગુપ્ત બીજાના સમયમાં, સી ચંદ્રગુપ્ત પ્રથમના સમયમાં કે ડી વિક્રમાદિત્યના સમયમાં? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર બી, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 9, મહાભારતમાં પ્રશ્ન નંબર 9, મહાભારતમાં કુલ કેટલા શ્લોકનું આલેખન છે? એ 1 લાખ, બી 10,000, સી 1000 કે ડી એક પણ નહીં? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર એ, 1 લાખ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 10, પુરાણોની સંખ્યા કેટલી છે? એ 10, બી 12, સી 16 કે ડી 18? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર ડી 18. પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 11, ધર્મેતર સાહિત્યમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? એ કાવ્યો, બી નાટકો, સી સ્મૃતિઓ કે ડી આપેલા તમામ? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે એ મિત્રો આપેલા તમામ, ઓપ્શન નંબર ડી આપેલા તમામ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 12, દક્ષિણ ભારતના બંદરો કઈ વસ્તુના નિકાસ માટે જાણીતા કેન્દ્રો હતા? એ કાળા મરી, બી તેજાના, સી રેશમના કે ડી એ અને બી બંને? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે એ ઓપ્શન નંબર ડી, એટલે કે એ અને બી બંને, એટલે કાળા મરી અને રેશમ, સોરી તેજાના. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 13, કઈ જગ્યાએથી પાષાણ યુગના આદિજાતિએ દોરેલા 500 કરતાં પણ વધારે ચિત્રો મળ્યા છે? A Bhimbetka, B Lothal, C Ellora કે ડી બાઘની ગુફા? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો એ છે ઓપ્શન નંબર એ ભીમબેટકા. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 14, પ્રાચીન ભારતીય સમાજ, સંસ્કૃતિ અને ધર્મનો ત્રિવેણી સંગમ કોને ગણવામાં આવે છે? એ વેદો, બી રામાયણ કે સી મહાભારત કે ડી બી અને સી બંને? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર ડી, બી અને સી બંને, એટલે કે રામાયણ અને મહાભારત. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 15, કઈ જગ્યાએથી બૌદ્ધ ધર્મને લગતા પુસ્તકોનું વિશાળ પુસ્તકાલય મળી આવ્યું હતું? એ છે વિક્રમશિલા, બી છે ઓદંતપુરી, સી છે વલ્લભી કે ડી એ અને બી બંને? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર ડી, એ અને બી બંને.
ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 16, આગમ ગ્રંથોની સંખ્યા કેટલી છે? એ 10, બી 20, સી 14 કે ડી 12? તો આ પ્રશ્નનો રાઈટ આન્સર બનશે મિત્રો ઓપ્શન નંબર ડી 12. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ, પ્રશ્ન નંબર 17, કયા મહાનુભાવે ભારત દેશ માટે વિવિધતામાં એકતા એવું કહ્યું હતું? એ ગાંધીજી, બી સરદાર પટેલ, સી જવાહરલાલ નહેરુ કે ડી અબુલ કલામ આઝાદ? તો આ પ્રશ્નનો રાઈટ આન્સર બનશે મિત્રો ઓપ્શન નંબર સી જવાહરલાલ નહેરુ. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર 18, મેગેસ્થનીસ કોના દરબારમાં આવ્યો હતો? એ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં, બી અશોકના દરબારમાં, સી ચંદ્રગુપ્ત બીજાના સમયમાં કે ડી વિક્રમાદિત્યના સમયમાં દરબારમાં? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર એ ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં. ત્યાર પછીના પ્રશ્ન, પ્રશ્ન નંબર 19, નીચેનામાંથી કયા વિધાનો સાચા છે તે જણાવો. વિધાન નંબર 1, પ્રાચીન સમયમાં ખેતી માટે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. ઓપ્શન નંબર બી, પ્રાચીન સમયમાં ઘઉં અને ડાંગર અને જુવાર, બાજરી વગેરેની ખેતી થતી હતી. ઓપ્શન નંબર સી, પ્રથમ સાચું છે અને બીજું ખોટું છે. ઓપ્શન નંબર ડી, 1 અને 2 બંને સાચા છે. આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો છે ઓપ્શન નંબર ડી, 1 અને 2 બંને સાચા છે. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો પ્રશ્ન નંબર આવશે 20, મહાજનપદોના શહેરોના નામોથી મહાજનપદોના શહેરો શેનાથી સંરક્ષિત હતા? એ સૈનિકોથી, બી કિલ્લાથી, સી રાજાના રક્ષકોથી કે ડી આપેલા તમામ? તો આ પ્રશ્નનો સાચો જવાબ બનશે મિત્રો ઓપ્શન નંબર ડી આપેલા તમામ. ઓકે ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત.